ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો જો તમને બેકગ્રાઉન્ડમાં અવાજ તો સમજાતો જ હશે, ધક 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 ધક. હલ લડે હલર આજે આવતી કરી દીધો હે પાછું. અને આપણા કાર્તિકભાઈ ને આવી ગયા હે લોયા કઢાવા. એ અટામણ હે ને ડૂચો ચાલુ કરી દીધો. અટામણ ડૂચો ચાલુ કર્યો હે, ભર નથી કર્યા ચાલુ, એવું છે. એટલે અટામણ અહીં ચોખવાનું થઈ જાય ને તો પછી ભર આ નાખવાની મજા આવે. એટલે જો એ ધૂળનો ઢગલો અલગ રાખી, એમાં ધૂળ ને બહુ હોય ને એટલે એ ઢગલો અલગ રાખી હે. અને અટામણ ડૂચો ચાલુ કરી દીધો. જો માણસો બધા આજ કમ્પ્લીટ આવી ગયા, આજ કંઈ પીડા છે નહીં, એવું બધું છે. અને ધૂળ બહુ નીકળે છે જોતા. આ કાર્તિકભાઈ ધૂળ હારી હારીને જ લાંબીના થઈ ગયા છે, એવું બધું છે. બોલેરો આ પડ્યો છે ને ભાઈ તો આજ ફેરામ જવાનો હે. ભાઈને ફેરો હે ખંભાળિયાનો, ખંભાળિયા ફેરામ જવાનો હે. અને આપણે હલર હાંકવાનું છે. બાપુ ખંભાળીએ ગયા હે, ભાઈ ખંભાળીએ જવાનો હે. એટલે આજ હું ને કાર્તિકભાઈ બે થયા હે. અને ભાભી હજી ઘરનું કામ કરે છે, એ નવરા થઈ ગયા છે પછી આવીએ. અને સુનિયો પાણી વારે છે, પાણી વારવાનું એવું થોડુંક જ છે, વરી જાય એટલે એ અહીંયા આવીએ એટલે કંઈ પીડા છે નહીં, એવું બધું છે. તો અટાણ મન તો હજી ભૂકો કાઢીને તાલગન તાણ પડે નહીં, પછી ભરિયા ચાલુ કર્યું ત્યાં તાણ પડીએ એટલે તાલગન તો બધા માણસો આવી જાય. એટલે અટામણ નામી હરાડે હાલે છે, કંઈ વાંધો છે નહીં. આજ પાછું કરી દીધું ચાલુ. હાલો તો અમે ધીરે ધીરે મંડાણા રહી. હાલો જો ભરમાં બહ બહાટી બોલે છે લગભગ. જોયું ભરમાં બહ બહાટી બોલે છે. અને લગભગ સાડા દસ અગિયાર વાગે ચાલુ કર્યું હતું અને મારા ધ્યાન આમ દસ બારક ભર પીલાઈ ગયા હે. અટાણ મન જો કઈ નડતું હે નહીં, પવન છે જ ઓછો હે, હું ઘાર બાર કઈ હે નહીં, એટલે કઈ પીડા હે નહીં. અને વાં જો ઓલા સના મના ઘો નીહરી દીધી, એને મારી નાખી આ મજૂરી, એવું છે. આમાં ભરમાં નીહરી ને બધા ભાગી ગયા, સેટાઈ ગયા, આ શું થયું એ કે <laughs> એને મારી નાખી, નીકળી દીધી. અને આપણો આજ ભર હારવામાં હારો વારો હે. આજ પાણી વારવાનું હતું એ વરી ગયું. તે સુનિલ જો લોયા કાઢે હે અને કાર્તિક બે કાઢે હે લોયા, અને આપણે ભર હારી હે એવું હાલે હે. લગભગ હવા બાર સાડા બાર જેવું થયું, હજી પાંચ સાત ભર નીકળી ગયા હે. એટલે આજ તો નામી રેડી હાલે હે, એટલે પીડા હે નહીં. થોડી કાર્તિકભાઈ તાણ પડે, ઘણી ઘણી બેસી જાય એમ કે આવ તું કાઢજે તું કાઢજે, એટલે કોઈથી કર્યું ના હોય ને એટલે કરી ના શકે, એટલે એવું બધું હાલે છે. હાલો તો બહ બહાટી બોલાવી. હાલો જે આપણે બપોરા બપોરા કરી અને પાછું હલો ચાલુ કરી દીધું છે ને ત્રણ વાગવા આવી ગયા છે. અને અટાણે તો હાવ બહ બહાટી બોલે હો, વેરું નથી આવતું પાથરા દેવા વાળાને. હલો ઠાલું હાલે. અને આપણે મનીષભાઈ મનીષભાઈ ચક્કર મારવા આવ્યા હે, નીંદર કરીને આવ્યા હે, નીંદર કરીને આવ્યા કે હે? શું થાય, કેવી થાય માંડવી? આમ આમાં કંઈક અંદાજો મારો ને તો અમને ખબર પડે.
એટલે ખબર પડે. આજે ગાતી બંધ જ મારે.
કાર્તિકભાઈ કેવી થાય માંડવી? માંડવી કેવી થાય આપણી?
આમી થા ભાવ આવે તો થાય.
ના નામી થાય એમ કે ભાવ સારો આવી જાય ને તો રૂપિયો બની જાય. હા એમ કે હે. અને અટાણે હાવ બહ બહાટી બોલે હે હલરમાં. અને જો ભાઈ આવી ગયો ચા લઈ, ચાનું ટાણું થઈ ગયું હે.
કરવાની જરૂર એમ છે, હવે એમ કરવાની જરૂર છે, સરકાર જ્યાં સુધી છે ને બધું જે ભાવ વધારો કર્યો ને ઘટાડે નહીં ત્યાં સુધી માંડીએ ના વેચાય.
હા હા બરોબર હે. જો ભાઈ ચા લઈને આવી ગયો હે, ચાનું ટાણું થઈ ગયું હે.
ભાવ ના દે તો શું કરીએ ખેડૂત? મોદી ભાવ વધારે ભાવ ના વધારે.
અને અટાણે બહ બહાટી બોલે હે હાવ. મનીષભાઈ માંડવી ખાય હે, કેવી છે? મીઠી હે માંડવી? મીઠી હે, વાંધો નથી. હાલો તો ચા આવી ગયો, ચા પાણી પી લઈ, પાછી વારી પાછી બહ બહાટી બોલાવી. હાલો જો મમ્મી માંડવી જો આવી ગયા હે. હમણાં જાઓ. હે
મસિયા ચા
મસિયા ચા.
મસિયા ચા એક ભાઈ પીએ
હા એક ભાઈ મસિયા ચા પીએ.
એને દેવા જા.
મસિયા ચા એક ભાઈ પીએ ને કારો ચા પીએ, એને દેવા જઈએ ને અહીંયા જો બધા ગોઠવાઈ ગયા. હે
મસિયા ચા
હાલ મસિયા ચા દઈ આવો બાપુ. હા એ દઈ આવ્યો. બાપુને અપડાવી દીધા. માંડવી કેવી નીકળે માં જોજો. ઢગલો તમને શું લાગે, શું કહેવાનું થાય? આમ લાઈન તતોડી કરતી નહીં અહીં સુધી.
હા, વિજયભાઈ આપણા કામને બહુ ગાગર લઈ આવતી હતી પાણી.
હજી ચાલી હે કહે.
ત્યારે
હા,
નથી ચા.
શું કહેવાનું થાય તમારું?
કઈ મારું કહેવાનું કઈ નથી થતું.
નહીં,
આપણે પ્રભુજી દે આપણે સંતોષ.
બરોબર. હાલો, આપણે હવારી બળદ બાંધી આવ્યા હતા ને, બળદ આફેડો આફેડો એને તરસ લાગી ગઈ ને એ આવતો રહ્યો. જોઈ લ્યો, અહીંયા આવીને પીવા માંડ્યો પાણી. એટલે છોડવાય ના જવો પડ્યો. હજી એક ત્યાં છે, હવે એ ધુઆ ફુવા કરતો હે. અને મમ્મીને તો હમણાં તો અહીંયા ઘરે ને ઘરે હાવ
મમ્મીને ખરે ને ખરે.
રવલાન પાય કે રવલી છે,
રવલો હે,
રવલાન પાય છે.
રવલો બટકારી નો આવ્યો હે.
રવલો હજી શીખો નથી પીતા. જો ઓલી પીએ હે, જો ઓલી રવલી પીએ હે આફેડું આફેડું.
ઈ કોને તો એને મૂકી દીધું. એ બટકા ભરતી હતી એક મૂકી દીધું, એમને પીવો પી ને કઈ નહીં કરતો. આફેડી હીકી ગઈ.
આ એ બટકા ભરે, આને મૂકી દયો તો એક દી એમને
એ બટકા ભરે પણ આ હજી થોડોક પેટમાં બરે વરે ભૂખો રહે.
એવું છે. બરોબર. બળદ આવતો રહ્યો. જો બળદ હલ રાખતો હલ રાખતા રાખતા મેં હાલો બાંધીએ હું તો આફેડો આવતો રહ્યો. હલર આપણું દેખાણું તમને અહીંથી, જો અહીંથી દેખા છૂટે છૂટ ચાલુ છે, જ્યાં ઘરની બાજુમાં જ હાલે છે. બાપુ જરાક લોયા કાઢે છે, હું બળદ બાંધી આવું.
જય શ્રી કૃષ્ણ, જય પીઠણમાં. આજ જો આપણે હલર ચાલે છે પણ આપણે ગયા નથી, ઘરે હે. તબિયત બહુ બરાબર હે નહીં, માથું એકદમ દુખે છે ને ઉલટી બહુ થાય છે. બધા કે તું રે કે ઘરે નથી આવતા રે કે એવું હે. આપણે ઘરે હે, ઘરે કંઈ કામ નથી કરતા, આપણે હુતા રહેવું જ છે. તો હુતા હોય તો આપણે માથું હવે એકદમ દુખા જ કરે, હું કરું નહીં ખબર નથી પડતી એવું હે. આજ તો નાઈએ નથી, હું નાવું નથી, હું વળી હું ઠંડી વધારે લાગી, તાવ કે કંઈક આવી જાય તો હું નાઈ નાઈએ નથી એવું હે. મમ્મી બિચારા બધું ઘરનું કામ કરે છે અને હલર રાખવા મજૂર ને જણો બધા કામ કરે છે એવું. આપણે તો ઘરે ને ઘરે હઈ. જોઈએ મમ્મી શું કરતા હોય ખબર નથી. આપણે બહાર જઈએ બધું જોઈએ. આપણે મેં તો સાડી નથી પહેરી કે નથી એને. હા, એમ જો હું કાલના બ્લાઉઝ તો આપણે કાલ ભીનું પહેરવી જ છે એવું છે.
હાલો આપણે જોઈ બાળા મમ્મી શું કરે છે. હાલો આપણે જોઈએ કે મમ્મી શું કરે. એટલે ફક્ત રસોડામાં ખાન ખાન અવાજ આવે છે, એટલે રસોડામાં હશે. શું કરો મમ્મી?
કર આમ ચડાવી લો, આમ કરી લો. મેં કે દળનું નાખ દઉં દરવાનું.
હા,
જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં, કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા દ્વારકાધીશ બધે.
બહુ ભીડ લાગે તમારે
આપણે હાવ ફળા ફળી ઘેર બોલે.
એવું હે?
આપણે એકલા હાઈ જીગું જીગું હમું નથી, એટલે આપણે દળણા દરવા બે ઓલું દળણું દરાઈ ગયો, ઓલું દળણું દરવા નાખો.
હમ
અમે આ ઠામની ખાટલી કાલે કરી લો ને તો પછી ઠામડા કરી નાખો. દળણું દરવા માંડી અને એવું હાલે. આપણે ભીડ હે કામની, હિયારા દી ક્યાંય પૂરા કરી નહીં
થાકી જાય એકલા ના બધું કરી લઈને
એવું છે, થાકી જાય. આમાં એમ થાય કે દી કીમણો વયો જાય કે ખબર નથી પડતી.
એક મારી ચિંતા ભેગી કરે ને બસ કરતા હું ને.
હા, કી ચિંતા કાઢી બધું હમો કે થાય ઈ બી હતી, પણ આપણે નિરાત ને હમું હોય તો એમ
હા, જે થાય એ કરવા લાગી કા પછી હમું હોય તો.
થાય કરવા લાગે કામ તો કામનું આપણે એવું નથી કે હાલો જી થાય તો અટાણું કરી લેવું, પણ આપણે એમ થાય કે આપણે એટલી નિરાતતા ખરી ને કે આ કામ મજા છે.
હા,
કામ તો હાલ્યા જ રાખવાનું છે આપણે, થોડું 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 ખેડૂત ભાઈને આપણે મજા થઈ જાય ને તને તો એ નિરાશ થઈ જાય. એટલે એવું છે, કામ તો કોઈનું હાલ્યા જ રાખે, પર જો હાજર રહી જાય.
અમારે જો અહીં બોલેરા પડ્યો હે, મજૂર લઈને આવ્યો હે અને હલરવા હાલે હે એવું કંઈક હે ને. આપણે તો ગયા નથી. હલર જાય બાજુમાં જ છે અમારે. આજ કાર્તિક ને વિજલોભાઈ ને બે કાઢે હે તે ઘરે આપણે ગયા નથી ને એટલે એવું હે. બગલા જો જીવડા ખાઈ ખાઈને ધરાઈ જવાના, એટલા બધા બગલા આવી પડ્યા હે આપણે. હા, બધું ખાઈ જાય, કકિંડા ઉંદેડિયું ને બધું એવું હે.
ઝીણી ઝીણી વગટની નીકળતી હોય ને ખાઈને ખાવ ઉપાડીને થઈ જાય હાલતા
હા, ઉપાડી જ જાય.
તો ઉપાડી જાય.
આટલા તેને ભગવાને બકાસુર કીધું, જે હોય ખાઈ જ જાય એવું હે. હાલો આપણે થાવ કઈ કેપેસિટી હે નહીં કાંઈ કામ કરે એવી, એટલે આમ હું બેહીને આટા મારે ને એવું કરી હે. ઉતારે તો એમ થાય પગ દુખે રોગે રોગના, હું નથી એમ થઈ જાય. અને નીંદર ના આવે, આવે માં નીંદર ના આવે, આવે જ નહીં.
નીંદર આખો દી કાં આવે?
બપોરે ન થાય, હખત ના થાય ક્યાંય. એમ ટેન્શન આવ્યા કરે, બધા કામ કરે ને આપણા કાંઈ કામ થાય નહીં ને શું કરવું એમ થયા કરે. માથું હાવ એવું ખાવ એમ થાય, હું હોય માથામાં ભગવાન જાણે હું હોય. મારે તો માથું જ નથી ઉતરતું એવું હે. હાલો તો મમ્મી કામ કરી લે ને આપણે હવે થાય કે તો કામ કરશું, ન કરતા બેઠા હોય એવું હે.
મમ્મી તુમ ક્યાં કરતે હો?
ओ मम्मी, तुम क्या करते हो?
हाँ,
तुमको हिंदी आती है?
नहीं आती है, नहीं आती है।
हैं? ये क्या करने जा रहे हो तुम?
मीना गाड़ू भरते हैं,
<laughs> ये मीना गाडू किधर ले जाते हो तुम?
उकाड़े में नाखते हैं।
उकेड़े में नाखते हैं। <laughs> तुम हिंदी सीख जाओ, फिर हम हिंदी में ब्लॉग बनाएंगे।
नहीं सीखते हैं, नहीं सीखते, नहीं आती
हैं? ने, आ जाती है।
ना।
इसको क्या बोलते हैं यो तुम भरते हो इसको?
पोदरा भरते हैं मिनी गाड़ी में।
इसको पोदरा बोलते हैं, बरोबर। तुम हिंदी सीख जाना, हम हिंदी में ब्लॉग बनाएंगे।
नहीं सीखते वो
फिर ये मिनी गाड़ा भर के तुम किधर ले जाओगे?
उकाड़े में नाखते हैं।
उकेड़े में नाखते हैं।
<laughs> मिनी गाड़ो भराई गयो है।
तुम हलर पे क्यों नहीं आते हो?
આ કામ ખૂટતે હે તો આતે હે ને, આ ખૂટતે જ નહીં હે.
हलर पे टेको देने आते हो तो हमको मजा आते हैं।
આવવાનું વેરો આવે તો આવો ને.
હરી ગુજરાતી ચાલુ કરી દીધું.
તો હિન્દી થોડી આવડે મને. દાંત કાઢવા તારે બધાને આ ડોહી કે હાલી નીકળી કામ હે.
આજનું ગિરિયા ધન કી જય. અને અહીંયા જો ધીંગાણા ચાલુ કર્યા આની કાર્તિકી ધવૈલી ઉમરાટી આવે છે, કામ કરવું પડે તો નથી કરવું. અને જો એવડો ઢગલો થયો છે આમને, એવડો કંઈક ઢગલો થયો છે આજ મગફળીનો. અંદાજો દઈ દેજો કેવો થયો એ. આજનું પૂરું. હજી કેટલા ખબર તે પાંત્રી ભર રહી ગયા, પાંત્રી ભર પાંત્રી ભરિયા રહી ગયા. અને ચીકણિયા ભૂકો, ચીકણિયા કાંધું, એટલે હજી માનો ને કાલ આખો દી લગભગ હજી કુશી મરું જો હે, માન માન હરાડો કદાચ થાહે. કાલ હાંજી કદાચ પતી જાઉં જોઈ રહી જાય કે લગભગ તો કાઢી જ લેવું ઉતામળ કરીને, લગભગ તો કાઢી જ લેવું ઉતામળ કરીને. અને આ ઢગલી જો હવારી આપણે ભૂકો કાઢ્યો હતો ને નીચે ખૈરો હોય ભરનો, એની ઢગલી છે. ને આજ તો ધૂળે બોરીની નીહરી. એ હું ઓલ હવારમાંથી ઓલો કાઢ્યું હતું ને ડૂચો ઓલ ભૂકો, એમાં નકરી ધૂળ જ હતી. જઈ લી આ બાધે જઈ લી. અને અટાણે કેવા ઉમરાટી આવે.
હાલો, જો આપણે કેદીના મેળી ઉપર આવ્યા નહોતા ને, તે મેળી ઉપર ચડ્યા હે. એવું હે. એન્ડ હા, ધૂળ ધૂળ હે, હલર હાલે હે ને બાજુમાં, એટલે એવું હે. બહુ અંધારું હજી થયું ને, થોડું થોડું અંધારું હે એવું હે. હજી દેખાય તો હે એમ તો જો બધું. સુનીલ અહીંયા જો હિંડોરામાં હિંચકે હે, આખો દી કામ કરતો હોય, પાણી વાળતો હોય, થાકી ગયો હે એવું હે, બિચારો થાકી ગયો. આપણે જ્યાં ઉપર આવી ગયા હે, નીચે કંઈ હક થતું નહોતું એવું હતું. અને મોટર ચાલુ એટલે સગડી તપે નહીં, એટલે રોટલાય થાય નહીં, એટલે આવતા નહીં ઉપર. મોટર ચાલુ છે ને જરીક વાર ધોલનો એનો ટાંકો ભરાઈ જાય ને પછી એમ રોટલા અડપ હોય તો ઘડી એવું હે. મમ્મી નીચે ચટણી ખાંડે હે એવું હે. મમ્મી, શું કરો?
ચટણી ખાંડું.
એટલે છીકું આવે કે?
હા, બળકડ્યો બોલો શીખું.
હા,
આપણે ચડી ગઈ ચટણી.
એવું હે?
તો નાકમાં ચડી ગઈ. વિદલો કહેતો તો ને ચડી મને ખાટી તો થતી એવી ચડી.
એને કહેતા હતા ને તો સેટો વયો જાય, એટલે તમે એવું ક્યાં જાઓ સેટા?
મને એવું ખબર નહીં આવે, તું ને આવી લે તો તો આ મને આવી.
હા,
એને શું કરી લઈ, નાકમાં ચડે છે.
હાલો, આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. તમને કેવો લાગ્યો કહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરી દેજો, મસ્ત નીચે મજાની કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે. Bye bye.